દાહોદના ખંગેલા ચેકપોસ્ટ પાસે તૈનાત PI પર હુમલો કરવામાં આવ્યો છે. ટ્રક ચાલકે PI પર હુમલો કરી ગંભીર રીતે તેમને ઈજાગ્રસ્ત કર્યા છે. ટ્રક ચાલકે પથ્થર મારીને PIને ઈજા પહોંચાડી હોવાની માહિતી છે. જો કે કતવારા પોલીસ મથકના PI ઉમેશ ગાવિત ઈજાગ્રસ્ત થયા છે. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. રાત્રિ દરમિયાન જ્યારે PI તેમની ફરજ પર હતા અને તેમની ટીમ પણ ચેકિંગ પર હતી અને ફરજ દરમિયાન MPથી આવી રહેલા એક ટ્રકને અટકાવવાનો PI અને તેમની ટીમે પ્રયાસ કર્યો હતો, જેમાં ટ્રક ચાલકે રોકાયા વિના જ ભાગવાનો પ્રયાસ કર્યો અને એ દરમિયાન PI પર તેમણે હુમલો કર્યો હતો. PIએ ટ્રક રોકી ટ્રક ચાલકને પકડવાનો પ્રયાસ કર્યો ત્યારે ટ્રક ચાલકે PI પર હુમલો કર્યો અને તેમને ઈજાગ્રસ્ત કર્યા.
આ ગત રાત્રિના લગભગ 12:30થી 1ની આસપાસ કતવારા પોસ્ટેના PI Shri UM Gavit અને એમની ટીમ ખંગેલા ચેકપોસ્ટ, જે MP બોર્ડરને અડીને આવેલી છે, ત્યાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન એક આઈસર ગાડી છે એ ત્યાંથી પસાર થાય છે. પોલીસ એમને રોકવાનો પ્રયત્ન કરે છે, ઇશારો કરે છે, ગાડી રોકાતી નથી, પછી નાસી જાય છે. એટલે ગાડીનો પીછો કરવામાં આવે છે PI દ્વારા અને એમને લગભગ 1.5થી 2 કિલોમીટર આગળ જઈને આંતરવામાં આવે છે. ગાડી ઊભી રહે છે, એમના ડ્રાઈવર નીચે ઉતારવામાં આવે છે અને બોલાચાલી થાય છે. એ દરમિયાન ડ્રાઈવર છે અચાનક ત્યાંથી ભાગવા લાગે છે. એટલે PI Shri ગાવિતે શંકા જતા કે ભાઈ એમાં કોઈ ઇલીગલ વસ્તુ હોઈ શકે, એમનો પીછો કરે છે દોડતા દોડતા અને જે વ્યક્તિ છે અંકુશનો ડ્રાઈવર એ અંધારામાં ભાગી જાય છે. એટલે PI ગાવિતને સતત ફોલો કરે છે અને આ દરમિયાન અંધારાનો લાભ લઈ અને અંકુશ નામનો વ્યક્તિ છે એ PI ઉપર પથ્થર દ્વારા હુમલો કરે છે અને એમાં PI શ્રીને કપાળના ભાગે, આંખના ઉપરના ભાગે ઇન્જરી પહોંચી છે. PI હાલમાં સારવાર હેઠળ છે. આરોપીને પકડવા માટે LCB, SOG અને દાહોદ ડિવિઝનના અલગ થાણાઓની ટીમો બનાવી અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સફળતા મળી છે અને આરોપી છે એમને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે.